સમાજ બધું વરણ જોકે જુનાગઢની પરિક્રમ પરિક્રમની માલપા ગયા છે ને આ બાબાજી કોઈ જુદા પડી ગયેલા ઓલિયા પીર અને અલખ જગાયો ને એમાંય આપણા ગલહણાના આંગણે ને એમાંય માતાજીના માંડવાની માલપા બહુ ભાગ્ય, બહુ સારા કહેવાય. અત્યારે સાધુ જોવા ન મળે, પણ એ રૂખડ બાવા તું હળવો હળવો હાલજો રૂખડ બાવા તું.
જય રૂખા એ મારા રૂખડ બાબા, હળવો હળવો હાલજો,
આહા
એ ગરવાની માતે રે રૂખાડ જલુંબિયો.
આહા
જય રૂખાડ એ આવે
બાબા ને માતા જશોદાજી સાંભળે,
હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. હે નંદ બાબા ને માતા યશોદાજી સાંભળે, હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
એ રૂખડ બાવા તો હળવો હળવો હાલજો રૂખડ બાવા તો.
આ રોહિત એ સોના રૂપના અહીં વાસણા મગાયા, કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. ઓ સપન ભાગ્યા કાળા ધરાય છે, પણ માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
એ દ્વારિકાની માય રાજા રણછોડ છે.
જય રણછોડ. બોલ બોલ બાબા બોલ.
બાય બાય, હા બાય બાય, જાઓ બાય બાય.
વાહ બાવલિયા વાહ.
છે કઈ? જાઓ.
હા મારો ગિરનારી હા. અને તદી આજ મોત કરાવી એટલે મારો બાવલિયા આવે તદી શું કહેતા હોય, લીલી ને પીલી રે તારી એ ધજાજુ ને ફરકે બાબા
હા હા
ગિરનારી રે બાવો એ સુરવીર આયો. પણ સુરારણમાં તું તો એકલો એ તોળા હડમાં નહીં જદી હલકી વાત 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 વાત, પણ તમારા માથા પડ્યા મારા સુરવીર. અરે રે ઓલા ધડ તારા કરે મારા. રામ રામ સુરવીર ને રામ રામ બાપ.
હા હા, ઘડી ખબર
અને એ સુરવીર આવ્યો હોય લાલાભાઈ, અને તેથી શું કહેતા હોય, એવા સુની રે ડેલી ને સુના ડાયરો એ સુના સે કાય થાકી ગયા
ભલાયું ભલાયું. બોલો શ્રી ચામુંડા માત કી, પ્રસન્ના દેવની, કાળક્યા માત કી.
માત કી.
કહી દીધું બધું માતાજીએ. ક્યાં બીજા સાહેબ એકનું જ પાર પાડવા દો, પણ એમ દો. હવે એમાં કઈ ને માતાજી રમવા આવે માંડવામાં કઈ શિરવા થોડા આવે. રમી લીધું માએ ભગવતી. આપો પાણી આપો. મોંગલમાં હતા.